નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી, હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત કરીએ. bhavnagar જિલ્લામાં જામ્યો છે વરસાદી માહોલ. સિહોર પંથકમાં ફરી વરસાદ શરૂ થયો છે. સિહોર તાલુકાના વરલ બુઢાણા ગામે ધોધમાર વરસાદ. સિહોર, ટાણા, વરલ, થાળા, અગિયાળી, પીપરલા સહિતના પંથકમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદની જે આગાહી સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ પૂરતી હતી તેમાં bhavnagar જિલ્લો પણ હતો. શિહોર તાલુકાના વરલ ગામે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ થયો છે. રસ્તાઓ પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધોધમાર વરસાદથી ખેતરોના પાળા પણ તૂટી ગયા છે. સતત પડી રહેલા વરસાદથી પાક નિષ્ફળ જવાની ભીતિ જે છે તે ખેડૂતોને જોવા મળી રહી છે. જે આગાહી કરવામાં આવી હતી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો માટે આગામી ચોવીસ કલાકમાં ઓરેન્જ અને રેડ એલર્ટની જે વાત હતી તેમાં bhavnagar જિલ્લાને પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. અને હવે જે રીતના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, bhavnagar જિલ્લાની અંદર ભારે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. કેટલાક વિસ્તારોમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ન્યૂઝ એટીન સંવાદદાતા નીતિન અમારી સાથે જોડાઈ ગયા છે. નીતિન, શું પરિસ્થિતિ છે સમગ્ર પંથકની? કયા કયા વિસ્તારો કે જ્યાં આગળ ધોધમાર વરસાદ?
જે સિદ્ધાર્થ, વાત કરીએ તો જે આગાહીને લઈ અને bhavnagar જિલ્લાના પંથકોમાં જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં મેઘરાજાની આજે થોડા દિવસના વિરામ બાદ ફરી ધમાકેદાર એન્ટ્રી છે તે સામે આવી છે. વાત કરીએ તો સિહોરના જે વરલ અને તેની આજુબાજુના જે ગામો છે ત્યાં ગામોમાં વહેલી સવારથી જ તે જે વાતાવરણ છે તે વાદળછાયું રહ્યું હતું અને બપોર બાદ જે વરસાદ છે તેની ધમાકેદાર બેટિંગની એન્ટ્રી થતા આ વિસ્તારમાં જે ગામની વરલ ગામની નદી છે તે બે કાંઠે જોવા મળી છે. અને ખાસ કરી વાત કરીએ તો અતિ વરસાદને લઈ ખેડૂતો પણ હાલ ચિંતામાં મુકાયા છે કે ખેડૂતોએ જે વાવણી કરી હતી તેનું વાવેતર જે છે તે ધોવાણું છે અને તેના જે પાળાઓ છે તે પણ તૂટી ગયા છે. જી સિદ્ધાર્થ.
મહત્વની વાત નીતિન એ છે કે જે વિસ્તારોમાં વરસાદ થયો છે ત્યાં આગળ ખેડૂતો ચિંતિત છે, કારણ કે પાણી જે છે તે તેટલું જોવા મળી રહ્યું છે, વરસાદની તીવ્રતા તેટલી વધારે છે.
જી, વાત કરીએ તો આ સતત પડી રહેલા વરસાદથી પાક નિષ્ફળ જવાની ચિંતા જે છે તે ખેડૂતોને આ વરસાદે વધારી દીધી છે. એટલે ચોક્કસ કહી શકાય કે જે સિહોર જિલ્લા સિહોર તાલુકાના જે આજુબાજુના જે ગામો છે ત્યાં ગામોમાં સતત પડી રહેલા વરસાદને લઈ અને ખેડૂતોનું માનવું છે કે તેમનો પાક છે તેને નુકસાન થવાની જે ચિંતાઓ છે, જે ભીતિઓ છે તે વધારે રહી શકે છે. જી.
આભાર નીતિન સમગ્ર માહિતી બદલ. તો હાલમાં મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ભારે વરસાદને કારણે નુકસાની થઈ શકે છે, કારણ કે ખેતરોના પાળા તૂટી ગયા હોવાની જાણકારી મળી રહી છે. બે દિવસ બાદ ફરી વરસાદનો ધોધમાર રાઉન્ડ. સાત દિવસમાં તમામ વિસ્તારમાં પડી શકે વરસાદ. વરસાદને લઈને હવામાન વિભાગની પણ આગાહી છે. બે જિલ્લામાં થઈ શકે છે ભારે વરસાદ. નવસારી અને વલસાડમાં આજે ભારે વરસાદની વકી છે. દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે સાત જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, અમરેલી, bhavnagar, નવસારી, valsad ઉપરાંત દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ચૌદમી જુલાઈએ અગિયાર જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. પંદરમીએ નવ જિલ્લામાં ભારે વરસાદ. કેટલાક વિસ્તારમાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે.
अगले सात दिन तक लगभग सभी स्थानों में हल्का से मध्यम बारिश बारिश होने का संभावना है। और जो हेवी रेनफॉल का वार्निंग है, आज दोनों क्षेत्रों में कोई हेवी रेनफॉल वार्निंग नहीं है। और गुजरात के जो रीजन है, इसके लिए बारह से लेकर सत्रह जुलाई तक हेवी रेनफॉल का वार्निंग है। आइसोलेटेड जगह में ये वार्निंग दिया गया है। और जो सौराष्ट्र कच्छ के लिए तेरह जुलाई के लिए हेवी रेनफॉल वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में। इसमें डे वन में जो हेवी रेनफॉल का वार्निंग आ रहा है, नवसारी, valsad, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है गुजरात रीजन में। और जो डे थ्री तेरह जुलाई में जो वार्निंग है, अरावली, दाहोद, माहीसागर, नवसारी, valsad, दमन एंड दादरा नगर हवेली के लिए।
આ તરફ ahmedabad થી સમાચાર. ahmedabad ના શેલામાં નિર્માણાધીન બિલ્ડિંગ નજીક દુર્ઘટના. કૃપાલ બચપન બિલ્ડિંગની દિવાલ ધરાશાયી થઈ છે. કૃપાલ બચપન બિલ્ડિંગ નજીક એક સાઇડનું બાંધકામ ચાલી રહ્યું છે. કન્સ્ટ્રક્શન સાઇટને કારણે દિવાલ ધરાશાયી થઈ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. છ સાત મહિનાથી બાંધકામ સાઇટ પર ચાલી રહ્યું છે કામ. ગઈકાલે નાની તિરાડ પડતા દિવાલ ધરાશાયી થઈ. સદનસીબે કોઈ જાનહાનિ કે નુકસાન નથી થયું. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા મૌલિક પાસેથી મેળવીશું. મૌલિક, સમગ્ર ઘટના શું ઘટી હતી? કારણ કે ત્યાં આગળ પરિસ્થિતિ હતી કે લાંબા સમયથી લોકો રજૂઆત પણ કરી રહ્યા હતા, ધ્યાન આપવામાં પણ નથી આવ્યું તેવી પણ વાત છે.
સિદ્ધાર્થ, આજે સવારની આ ઘટના છે. શેલામાં નિર્માણાધીન એક બિલ્ડિંગ છે, તેનું નામ છે તપોવન કોમર્સ. ત્યાં આ ઘટના બનવા પામી હતી. કન્સ્ટ્રક્શન સાઇટ જે છે તેનું કામકાજ ચાલી રહ્યું હતું, પરંતુ છેલ્લા સમયથી વરસાદના કારણે આ કન્સ્ટ્રક્શન સાઇટમાં જે છે કામગીરી આગળ નહોતી વધી રહી, પરંતુ ત્યાં ભરાયેલા પાણીના કારણે જે ગોપાલ બચપન નામની બાજુની સાઇટ છે ત્યાંની જે દિવાલ છે, જે સેફ્ટી વોલ કહી શકાય, તે સેફ્ટી વોલ સૌ પ્રથમ પડી હતી અને ત્યારબાદ જે કૃપાલ બચપનની બિલ્ડિંગની દિવાલ હતી તે દિવાલ પણ ધરાશાયી થઈ હતી, જેને પગલે અત્યારે હાલ ગોપાલ બચપનની તમામ લાઇટ છે તે લાઇટ બંધ કરવામાં આવી છે. તેની ગટર કનેક્શન છે તે પણ બંધ થઈ ગયા છે, ત્યારે અન્ય જે સુવિધાઓ જે છે તે પણ બંધ કરવાની ફરજ પડી હતી. જોકે છેલ્લા છ સાત મહિનાથી આ પ્રકારની સાઇટમાં કામ ચાલી રહ્યું હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. અને ગઈકાલે જયારે નાની તિરાડ પડી ત્યારે કૃપાલ બચપનના જે સ્થાનિકો છે તેમના દ્વારા રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ તેમની આ રજૂઆત નહોતી સાંભળવામાં આવી અને ત્યારબાદ આ વિડીયો જે છે સામે આવતા અત્યારે હાલ ઓડા સહિતના તમામ જે સત્તાધીશો જે છે તે ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે.
આભાર સમગ્ર માહિતી બદલ.
દિવાલ અમારી જે સેફ્ટી વોલ હોય, કમ્પાઉન્ડ વોલ જેને કહી શકાય આપણી ભાષામાં, એ દિવાલ આજરોજ પડી છે. ગઈકાલથી અમે એના સિમ્ટમ્સ ઓબ્ઝર્વ કર્યા હતા. જ્યાં બાજુમાં જે તપોવન બિલ્ડર્સની જે સાઇટ બની રહી છે, અમે ત્યાં એમને જાણ પણ કરી હતી કે આ રીતની ઘટના બની રહી છે. ગઈકાલે એ લોકો આવ્યા પણ હતા સો કોલ્ડ થાળા ધીગડા મારવા માટે, પણ એ ઘટના અમને કામ ના આવી. આજ રોજ જે અમારા રહીશો છે, જે સવારે અહીંયા એક્ટિવ હતા, એમણે વસ્તુ ઓબ્ઝર્વ કરી કે આ રીતની ઘટના બની રહી છે. એ લોકોના ક્વિક રિસ્પોન્સના કારણે બધા વાહનો હટાવવામાં આવ્યા અને કોઈ જાનહાની ટાળી શક્યા, thanks to all the available persons over there and committee member. આજરોજ તમે જોઈ શકો છો એ પ્રમાણે આખે આખી અમારી પેરીફરી વોલ, જેને કહી શકાય કમ્પાઉન્ડ વોલ, તૂટી ગઈ છે. માત્ર કમ્પાઉન્ડ વોલ તૂટવાની ઘટના નથી, આ ઘટના સાથે ટોટલ એકસો ચુમ્માલીસ પરિવાર જોડાયેલા છે, કારણ કે અત્યારે પરિવાર, સિનિયર સિટીઝન અહીંયાથી હિજરત કરી રહ્યા છે, કારણ કે અમને ખ્યાલ નથી ક્યારે અમારી ગટર લાઈન ચાલુ થશે, ક્યારે અમારી લાઇટ આવશે, ક્યારે અમારે અદાણી ગેસ ચાલુ થશે, કારણ કે અહીંયા બધા સામાન્ય જનતા રહે છે, જે માત્ર પૈસા ભરી અને ટેક્સ કમાવાનું મશીન છે અને માત્ર વોટ.
અમે લોકો અહીંયા છ વર્ષથી રહીએ છીએ, આવી ઘટના ક્યારે થઈ નથી. મોર્નિંગમાં જે લેન્ડસ્કેપિંગ થયું સડનલી અને અમે લોકો બધા ગભરાઈ ગયા છીએ. હવે એના લીધે ઇલેક્ટ્રિસિટી પણ બંધ છે અને પાણી પણ બંધ છે. હવે ક્યાં જઈએ?
સવારે થયો, સવારે થઈ અને અમે આજ સવારના આમના ભૂખ્યા તરસ્યા છીએ અને પાણી વગર ને લાઇટ વગર ને બધા ગેસ વગર ને કેમ અમે તમારે ગામડે જવું પડે છે અત્યારે રહેવા માટે. અમે કેવી રીતના અહીંયા રહી શકીએ?
મોરબીથી સમાચાર. અસામાજિક તત્વો સામે તંત્રનો હથોડો. આરોપીને ગેરકાયદે મકાન તોડી પડાયું છે. અલગ અલગ પચીસ ગુનાના આરોપી સામે કાર્યવાહી. મારામારી, છેતરપિંડી, દારૂ સહિતના ગુનામાં સામેલ. એક પોઈન્ટ બાણું કરોડની કિંમતની સોળસો ચોરસ ફૂટ સરકારી જગ્યા ખુલ્લી કરાઈ. વીસીપરા વિસ્તારમાં મકાન પર બુલડોઝર ફર્યું. સાબરકાંઠામાં જાદર પોલીસે ગાંજાનો મોટો જથ્થો ઝડપી લીધો છે. ઈડરના ચિત્રોડાના વાળીનાથ મહાદેવ મંદિરની સીમમાં કરાયું હતું ગાંજાનું વાવેતર. એકસો બાર કિલો કરતા વધુના એકસો સુડતાલીસ લીલા છોડનો જથ્થો પકડાયો છે. સે નો ટુ ડ્રગ્સ અભિયાન અંતર્ગત પોલીસની સફળ રેડ છે. એકસો બાર કિલો લીલો ગાંજા સહિત એક કિલો પાંચસો ગ્રામ સૂકો ગાંજો ઝડપાયો. પોલીસે કુલ એકસો સોળ કિલો કરતા વધુનો ગાંજાનો જથ્થો જપ્ત કરતા ચકચાર મચી ગઈ છે. કુલ બાર લાખ કરતા વધુના મુદ્દામાલ સાથે બેની અટકાયત કરાઈ છે. બાજરીના પાકની આડમાં ખેતરમાં મોટા પ્રમાણમાં કરાયું હતું વાવેતર. પોલીસે વ્રજ ત્રિપાઠી તેમજ સંજય ભરવાડ નામના વ્યક્તિ સામે નોંધી છે ફરિયાદ. આરોપીઓએ વેચાણ હેતુથી ખેતીની આડમાં ગાંજાનું ગેરકાયદેસર કર્યું હતું વાવેતર. સાબરકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન વધી રહી છે ચરસ ગાંજા સહિતની ફરિયાદો. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બે સી, ઓગણત્રીસ અને બાવન એક હેઠળ ગુનો નોંધાયો. સુરેન્દ્રનગરના ડોક્ટર દ્વારા બનાવેલી મેલેરિયાની દવાની અમદાવાદ શખ્સ દ્વારા ગેરકાયદેસર રીતે ચોરી, કોપી કરી વેચાણ કરાતું હોવાનો આરોપ લગાવ્યો છે. વઢવાણ એંશી ફૂટ રોડ પર રહેતા ડોક્ટર અને વૈજ્ઞાનિકની માન્યતા પ્રાપ્ત દવાની પેટર્નની અમદાવાદના શખ્સ દ્વારા ચોરી કરતા કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. ડોક્ટર મુકેશ શુક્લ દ્વારા સંશોધન કરી બનાવેલ મેલેરિયાની માલાવિન ટેબ્લેટની અમદાવાદના શખ્સ મોન્ટુ પટેલ દ્વારા ગેરકાયદેસર ચોરી કરી દવાનો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ચોરી કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા ચીમકી પણ ઉચ્ચારી છે.
મારી પાસે આ ડોક્યુમેન્ટરી એવિડન્સ હતા, મેં જોયું તો કે એક્ઝેક્ટલી એ જ ઇન્ગ્રીડિયન્ટ, એ જ માત્રા અને નામ બદલી મારું માલાવિન છે ટ્રેડમાર્ક રજિસ્ટર અને ગવર્મેન્ટ એફડીએ લાયસન્સ છે, એમાં એ છે તે એન્ટી મેલેરિયલ થઈ ગઈ. એની કોપી મારીને એના નામ બદલીને સીધું પેકિંગ એ મારું ત્રીસનું છે, એનું ત્રીસનું.
રાજકોટથી સમાચાર. ગોંડલમાં વીજ કરંટ લાગતા બે યુવાનના મોત. વોરા કોટડા રોડ પર સબજેલ પાસેની બની ઘટના. અગિયાર કેવી કોટેડ વીજ લાઇન નાખતી વેળાએ બની ઘટના. પીજીવીસીએલના કોન્ટ્રાક્ટ બેઝ કામદારો દુર્ઘટનાનો શિકાર. મૃતકોના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયા. ઘટનાને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. ત્રીસ જેટલા મજૂરો વીજ લાઇનમાં કામ માટે જોડાયા હતા. પીજીવીસીએલ દ્વારા તપાસની કાર્યવાહી શરૂ છે. સાવચેતી વગર કરાતું કામ બન્યું જીવલેણ.
જવાબદારી એટલે ઇન્વેસ્ટિગેશન પછી આપણને વધારે ખ્યાલ આવશે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન પછી કે ભાઈ આ પાવર આવ્યો તો સોર્સ ક્યાંથી આવ્યું, એ જ્યારે ડિટેલ ઇન્વેસ્ટિગેશન પૂરું થાય ત્યારે આપણે નક્કી કરી શકશું. ફીડર લેવલે જે સબસ્ટેશનથી અમારે ફીડર બંધ કરી અને બે બાજુ અર્થ ડિસ્ચાર્જ કરીને જે કામગીરી કરવાની હોય નિયમ અનુસાર, એ રીતે જ અમે કામગીરી ચાલુ હતી. કારણ હજુ કશું નથી, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, કારણ આવ્યા આપણને ખબર પડશે.
સાબરકાંઠાના વિજયનગરના ગાડી વાંકડા તળાવમાં ડૂબવાથી યુવકનું મોત થયું છે. રાજસ્થાનથી આવેલા યુવકનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું છે. તળાવમાં નહાવા પડેલા યુવકનું ડૂબી જવાથી મોત થતા પરિવારમાં આક્રંદ છે. ચોમાસાની ઋતુમાં નદી, નાળા સહિત તળાવ થયા છે ઓવરફ્લો. ત્રીસ વર્ષીય યુવકનું મૃત્યુ થતા પરિવારમાં આક્રંદ. તળાવમાં યુવક ડૂબતા લોકોના ઘટના સ્થળે ટોળે ટોળા ઉમટી ગયા છે. ઈડર ફાયર ફાઇટર બ્રિગેડની ટીમ મૃતદેહ બહાર કાઢી રહી છે. મૃતદેહને પીએમ માટે ખસેડાયો છે. વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ એસએમસી જાગ્યું છે. સુરતમાં બ્રિજની હાલત અને કલેક્ટરની બેઠક. કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ એક દિવસીય ચકાસણીનો આદેશ આપ્યો. બ્રિજોની હાલની સ્થિતિ જાણીને તાત્કાલિક પગલાં લેવા નિર્દેશ. સુરતના તમામ ઓવરબ્રિજ, ઓવરપાસ, નાળાની ચકાસણી કરાશે. વડોદરાની ગંભીરા બ્રિજ ઘટના બાદ રાજ્યભરમાં તાકીદની સૂચનાઓ. જરૂરી જણાય તો જોખમી બ્રિજોને તાત્કાલિક બંધ કરવા સૂચના. સુરત મહાનગરપાલિકા, સુડા અને રેલવે સહિતના વિભાગોને ચકાસણીના આદેશ. એનએચએઆઈ, માર્ગ મકાન, સ્ટેટ પંચાયત વિભાગો પણ ચકાસણીમાં જોડાયા. પ્રાંત અધિકારીઓ અને મામલતદારોને પણ તેમના વિસ્તારના પુલોની ચકાસણી કરવાનું સૂચન. સ્ટેટસ report એક દિવસમાં જિલ્લા કલેક્ટરને રજૂ કરવાનો આદેશ. ગંભીરા પુલ દુર્ઘટના બાદ હવે લગભગ તમામ સરકારી કામોને લોકો શંકાની નજરે જોઈ રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લામાં રોડ, પુલના કામની ગુણવત્તા ચકાસવા માટે ન્યૂઝ એટીનની ટીમે રિયાલિટી ચેક કર્યું. અમે આ સરકારી કામમાં થતી લાલિયાવાડી જોઈ. એ તમે જોશો તો તમારી આંખ પણ ફાટી જશે. આ દ્રશ્યો છે અમરેલીથી લીલિયાની જોડતા આરસીસી ફોર લેન માર્ગના. બે વર્ષ પહેલા આ રોડનું ખાતમુહૂર્ત કરાયું, જેનું કામ હજુ પણ શરૂ છે. આ રોડનું લોકાર્પણ હજુ થયું નથી, પરંતુ આ રોડમાં તિરાડો અને ગાબડાઓ જરૂરથી પડી ગયા છે. સામાન્ય માણસને દેખાતો ભ્રષ્ટાચાર અધિકારીઓ અને નેતાઓને કેમ નથી દેખાતો તે સવાલ લોકો ઉઠાવી રહ્યા છે.
તિરાડો પડી ગઈ છે, ખાડા પડી ગયા છે, હજી રોડનું કામ શરૂ છે, ત્યાં જ આ રોડ આવો થઈ ગયો છે, તો આ આગળ કહેતા હતા કેમ રોડ ચાલશે? આ કેટલા વર્ષ રોડ ટકશે? આની પહેલાનો રોડ હતો જે ડામર, એ પચીસ વર્ષ એને કાંઈ નહોતું થયું.
વડોદરા નજીક ગંભીરા પુલ દુર્ઘટના બાદ હવે જે સરકારી કામ થઈ રહ્યા છે તેની ગુણવત્તા ઉપર કેટલાય પ્રશ્નો ઊભા થયા છે. અત્યારે હું પહોંચ્યો છું અમરેલીથી લીલિયા જતો રોડ, જે લાલાવદર ગામ સુધી ફોર ટ્રેક બની રહ્યો છે. આ ફોર ટ્રેક રોડ હજુ ખુલ્લો નથી મૂકવામાં આવ્યો. હું તમને દેખાડવા માંગુ છું કે આ જે દ્રશ્યો આપ જોવો છો, આ પ્રકારની સ્થિતિ હજી આ રોડ ખુલ્લો મૂકે તે પહેલાની છે. અહીંના આસપાસના ખેડૂતો પણ કહી રહ્યા છે કે છેલ્લા છ મહિનાથી અતિશય નબળું કામ આ રોડનું થઈ રહ્યું છે. થોડી વાર પહેલા મેં આપને જે પુલ બની રહ્યો છે પુલના દ્રશ્યો પણ બતાવ્યા. એટલે સ્વાભાવિક રીતે જે પ્રકારે દુર્ઘટનાઓ થઈ રહી છે એ દુર્ઘટનાના મૂળમાં આ ભ્રષ્ટાચારનું કામ જવાબદાર છે. માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને આ કામ માટે જવાબદાર ન ઠેરવી શકાય, કારણ કે અધિકારીઓ અને નેતાઓની મિલીભગત સિવાય આ પ્રકારના નબળા કામ ક્યારેય શક્ય નથી હોતા. અત્યારે જે રીતે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, હજુ આ રોડને ખુલ્લો નથી મૂકવામાં આવ્યો અને આ પ્રકારની સ્થિતિ છે. છ મહિના પછી આ રોડમાં કેવડા મોટા ગાબડા હશે તે હવે સમય બતાવશે. થોડી વાર પહેલા આરએનબીના સ્ટેટના અધિકારીઓ સાથે પણ મેં સંપર્ક કર્યો હતો, પરંતુ તેમણે એવો જવાબ આપ્યો કે અમે બહાર છીએ, અહીંયા નથી, અમે કોઈ ઓફિશિયલ બાઇટ નહીં આપી શકીએ. આ સ્થિતિમાં હું આપને આ રોડ બતાવી રહ્યો છું. Rajan Gadhiya, news eighteen Gujarati, Amreli.
હવે આ બીજા દ્રશ્યો જુઓ. આ પુલના પાયા જ્યાં નાખવાના છે ત્યાં પાણી ભરાયું છે. અહીં પાણી ભરેલી જગ્યાએ આરસીસીનું કામ થઈ રહ્યું છે. એનો સીધો મતલબ એ થાય કે અમરેલીમાં વધુ એક ગંભીરા બ્રિજનું નિર્માણ બે રોકટોક થઈ રહ્યું છે. સ્થળ પર ન કોઈ સુપરવાઇઝર કે કોઈ અધિકારી પણ હાજર છે. ત્યારે હવે સવાલ એ છે કે આવી પરિસ્થિતિમાં શું આ નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ભેગા મળીને અમરેલીને ગંભીરા બ્રિજની ભેટ આપવા માંગે છે?
જે નવા સરકારી પુલો બની રહ્યા છે તેનું કામ કેવું છે, તેની ગુણવત્તા કેવી છે તે ચકાસવા માટે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અત્યારે પુલનું કામ ચાલી રહ્યું છે ત્યાં આવી છે. હું આપને દ્રશ્યો બતાવું કે અહીં આ પુલના કામમાં કેટલી લાલિયાવાડી ચાલી રહી છે. અમારે કાઠિયાવાડી ભાષામાં કહેવાય કે લોટ પાણીને લાકડા. આપ જોઈ શકો છો કે પાણી ભર્યું છે, પાણીનો આ ખાડો ભર્યો છે, પુલની એક સાઈડ બની ગઈ છે. આપ બિલકુલ દ્રશ્યો જુઓ, પુલની એક સાઈડ બની ગઈ છે, ત્યાંથી વાહન વ્યવહાર ચાલુ છે, પરંતુ નીચે પાણી ભર્યું છે. એ પાણીની અંદર અત્યારે કામ ચાલી રહ્યું છે.
પાણી બંને બાજુ છે. હું કેમેરામેનને કહીશ કે થોડું નજીકથી બતાવવાનો પ્રયાસ કરે. જ્યાં આરસીસી નું કામ થાય છે એ બંને બાજુ પાણી વહી રહ્યું છે અને વચ્ચે આરસીસી નો માલ નાખવામાં આવી રહ્યો છે. આ આપ આપને દ્રશ્યો જ બધું કહી જાય છે. હવે જો આ પ્રકારના પુલ બનતા હોય, આ પ્રકારના સરકારી કામો થતા હોય, તો કોન્ટ્રાક્ટરની હિંમત નથી કે નબળા કામ કરી શકે, જો નેતાઓ અને અધિકારીઓનો સહકાર એને ન હોય. આ પ્રકારના કામથી લોકોએ શું અપેક્ષા રાખવી? ફરી અહીં અમરેલીમાં પણ એક ગંભીર દુર્ઘટના થાય તો નવાઈ નહીં. Rajan Gadhiya, news eighteen Gujarati, Amreli.
છોટાઉદેપુરના બોડેલી નજીક આવેલા મેરિયા અને ઓરસંગ નદી પરના બે બ્રિજ ઉપર ભારદારી વાહનો અવરજવરમાં રોક લગાવી દેવામાં આવી છે, જેને લઈને હવે વડોદરાથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ તરફ જતા વાહન ચાલકોને લગભગ સિત્તેર કિલોમીટરનો ફરીને જવાનો વારો આવ્યો છે. બ્રિજનું નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા કલેક્ટરે હાલ તકેદારીના ભાગરૂપે આ બંને બ્રિજ પરથી ભારે વાહનોને રોક લગાવતું જાહેરનામું બહાર પાડ્યું છે. જ્યાં સુધી બ્રિજનું ટેસ્ટિંગ report નહીં આવે ત્યાં સુધી આ બંને બ્રિજ ઉપર ભારે વાહનો પર રોક રહેશે. હાલ બ્રિજ બંધ કરાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે.
તમે મોટા મોટા સાધનો બંધ કરે છે, બરોબર છે, પચાસ પચાસ ટનના, સો સો ટનના હાઈવા બંધ કર્યા, બરોબર છે, પણ નાના સાધનો બંધ કરાવવાથી પબ્લિકને કેટલું બધું નુકસાન થાય છે.
જે બોડેલીથી જબુગામ વચ્ચે અનેક ખેતરો આવેલા છે, કેરાના શાકભાજીથી લઈને અનેક ખેડૂતોને બહુ તકલીફ પડે છે.
વેપારીની હાલત તો બગડવાની જ છે. અમારે ભાડાનું કાટિંગ વધી જવાનું છે અને ખૂબ જ તકલીફો પણ રહે. અમારે બે કલાક વધારે સમય લાગશે હવે.
છોટાઉદેપુરની જાહેર જનતાને જે આ ખેડૂતોને છે એમના પાક માલના વસ્તુને લઈને બજારમાં જવું, નાની મોટી જરૂરિયાતમંદ માણસોને રેગ્યુલરી જે બજારને અવર જવર કરી હોય તો એ એમની એ મુશ્કેલીઓ બને એટલી વહેલી દૂર કરે.
મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ હેવી વ્હીકલ્સ માટે બંધ કરવામાં આવ્યું છે. બે ત્રણ દિવસમાં એનએચએઆઈની જે ટેકનિકલ ટીમ છે આ આવીને તપાસ કરશે તો ખરેખર ખબર પડશે કે આગળ શું કાર્યવાહી કરવામાં કરવાની છે.
ગુજરાત અને મધ્યપ્રદેશને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પન, જે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર અંદાજે સાત જેટલા બ્રિજો આવેલા છે. તેમાંનો એક બ્રિજ અંદાજે બે વર્ષ પહેલા ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો હતો, બે ટુકડા થઈ ગયા હતા, જેના કારણે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ત્યારે રાહદારીઓને પાંત્રીસથી ત્રીસ કિલોમીટરનો ફેરો ભરાવાનો વારો આવ્યો હતો. ફરી આજે છોટાઉદેપુરથી બરોડા જતો જે નેશનલ હાઈવે નંબર છપ્પન છે કે જેની ઉપર મેરિયા નદી આવેલી છે અને બોડેલીથી રાજપીપળા જતો જે હાઈવે છે તેની ઉપર ઓરસંગ નદીનો જે બ્રિજ આવેલો છે, બંને બ્રિજ ટેમ્પરરી બંધ કરવામાં આવ્યો છે ભારે વાહનો માટે. હાલ લાઇટ વ્હીકલો આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા છે.
જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે અને આજે બંને જે બ્રિજો જે છે તેની ઉપરથી ભારે વાહનો માટે રોક લગાવી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો કે પોલીસ દ્વારા જે બેરિકેડો લગાવી દેવામાં આવે છે કે અહીંથી કોઈ ભારે વાહનો પસાર ન થાય તેના માટેની તકેદારી રાખવામાં આવી રહી છે. પરંતુ ખાસ મહત્વની બાબતો એ છે કે જ્યારે પણ કોઈ ગંભીર અકસ્માત થાય કે જ્યારે પણ કોઈ ઘટના બને ત્યારબાદ તંત્ર જાગે છે અને આ રીતે નિર્ણયો લેવામાં આવે છે. તેના કારણે જે રાહદારીઓને મોટી હાલાકીનો સામનો કરવો પડે છે. આજે જ્યારે છોટાઉદેપુરથી બરોડા જવું હોય, બરોડાથી છોટાઉદેપુર જવું હોય તો આજે મોટા વાહનો જે છે તેઓને સિત્તેર કિલોમીટરનો ફેરો લગાવવો પડશે, ત્યારે તંત્રના વાકે રાહદારીઓને મોટી હાલાકી પડી રહી છે. જો આ રીતના જો બ્રિજો જે બ્રિજો જે છે નબળા છે તેઓને બ્રિજોની સમારકામ કરવામાં આવે તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
ભાવનગરના બગદાણા ગામે બગડ નદી પર આવેલો બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં છે. બગદાણાથી મહુવા અને જેસર સહિતના ગામોને જોડે છે આ બ્રિજ. વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં બનાવેલા બ્રિજની બંને બાજુની પ્રોટેક્શન દિવાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. છત્રીસ વર્ષ જૂના બ્રિજની નીચે આવેલા પિલ્લરમાં પણ મોટી તિરાડો જોવા મળી રહી છે. ત્યારે સવાલ એ થાય છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? અતિ જર્જરિત થયેલા આ બ્રિજને રિપેર કરાવવો જરૂરી બન્યું છે. જૂનાગઢના સરદારબાગ વિસ્તારમાં સરકારી જમીન પરનું દબાણ દૂર કરવા નોટિસ પાઠવાઈ છે. સરકારી જમીનમાં છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ લોકો વસવાટ કરી રહ્યા હતા. ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને ગરીબ લોકોને સાત દિવસમાં જ મકાન ખાલી કરાવવાનો હુકમ કરાતા લોકોની આંખમાંથી જર્જરિયા વહેવા લાગ્યા હતા અને તંત્ર પાસે વૈકલ્પિક વ્યવસ્થાની રજૂઆત કરી રહ્યા છે. લોકોનો આક્ષેપ છે કે ભર ચોમાસે તંત્ર મકાનો ખાલી કરાવે, આ સરકારી જમીન અમે છોડવા તૈયાર છીએ, પરંતુ અમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો. આમ ટૂંકા સમયમાં જ નોટિસો પાઠવીને ચોમાસાની ઋતુમાં ગરીબ લોકોને હેરાન કરતા હોવાના લોકોના આક્ષેપો છે અને ઘર વિહોણા લોકો રોડ પર રહેવા મજબૂર બન્યા છે.
દીની મુદત ત્રણ દીમાં હુમલો ખાલી કર એટલે હું કરી દેવાનું. ના ના, તું જનાજા અમારા પાથરીને તું ઉપર ચડે એટલે કહે સરકાર તું અમારા જનાજા માથે ચડીને ચડ, બધા ગરીબીને ખાલી જ કરાવ, તું ગરીબી હટાવો, હાઈ ફાઈ બંગલા બચાવો, ગરીબી હટાવો, હાઈ ફાઈ બંગલા બચાવો. આ તારો ક્યાંનો ન્યાય છે?
અમે એમ નથી કહેતા કે અમારું બંગલા અમારા બાપનું નથી, પણ થોડાક ટેમ તો રહેવા દ્યો. રહ્યા તા એમાં ભર્યા છો, ક્યાં કાઢો છો અમને?
આ લોકોને ઉચ્ચ અધિકારી કે ઉચ્ચ ન્યાયાલય પાસે દાદ માગવાનો સમય આપો અને આમને વૈકલ્પિક જગ્યા ફાળવો. હાલ ચોમાસાની ઋતુ છે, અનરાધાર વરસાદ પડે છે, માણસનો આશરો એક જ છે, આ લોકોને બીજો કોઈ વિકલ્પ નથી.
બે સાતના રોજ દબાણ જાહેર કરતા કલમ એકસઠ હેઠળના હુકમો કરી અને દબાણકર્તાઓને આપેલ હતા.